મિત્રો, આજે કાલ હતા ને ત્યાં જ પાછા ગાઉ લઈને આવી ગયા છે. ગાડવાળા હે, ચા પાણી મૂકે તો કાંક વ્યાજબી ગણાય. મૂકશે લગભગ થોડીક વાર રહીને. એક ગાઉ વાળો બીજો આવ્યો છે આપણે નવીન ને એક ભાઈ તો ગયા આપણે હારે હતા એ બહાર ગામ પાછા. આજે આપણે જે ઓલા બે બે ત્રણ જણાને કીધું કે ચા મૂકો, તો આપણને શીશા પકડાવી દીધા એને. એ કે આ બે શીશા લેતો હતા અને શાખાને લઈ ઘર બાજુથી. એક જણો સામે આવે છે શાખાને લઈને ગામમાંથી, તો કે તું અહીંથી હાલ્યો જા, એ આવે તા. બોલો, કરી છે ને. હવે હાલ્યું જવાનું કાંટા હું હારું બધી. અહીંયા માર્ગ છે, અહીંયા માર્ગેથી માર્ગ માર્ગ હાલ્યું જવાનું ઘર સીટ. આજે આપણે ફટકો લઈને નહોતા આવ્યા ગાઉમાં, કારણ કે આપણે ઘરે જવાનું હતું ખાતર લેવા. તો ભાઈ ગુલી મારી ગયા. કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે નહીં. આપણે આ ખારા
A few moments later.
હાલ્યા જતા હતા ને તો ગાડી મળી ગઈ, એક લિફ્ટ મળી ગયું હતું. હોસ્કેલે હાસ્કેલે લઈને જવી છે, કાંઈ મળશે નહીં. તો એક હાથમાં ઠામડા ને બડો ને બે શીશા ને એવું બધું છે. ચલો હાલ્યા જાવી. વાળ સામું કોઈ ધ્યાન ન દેતા, કારણ કે હાથમાં છે સાખર ને બડો ને હાથમાં છે મોબાઈલ, એટલે કે વાળ હરખા થાય નહીં સેટ. ચલો, આ વરસાદ અંધારો છે ને શા મૂકશે. અમે જ ગવું છે, અહીંયા હતી ગયું, અહીંથી વ્લોગ ચાલુ કર્યો તો અહીં જ પાળે. આપણે ચા પાણી પીધા. કેટલા વાગે જોવા ગયો? 12, 12:15, 12:15 ચા પાણી પીધા અને હવે આપણે ગાવું પાણી જાવી. રેડિયો મૂકી હતી છૂટી, અહીંયા ભૂગીશ હજી. ઓલા પણ ઠેઠ ગાર્ડર દેખાય, ત્યાં સા મૂક્યો હતો અને હેલા જવી. આપણે યાર એક માણસ હતા એ ગુમ થઈ ગયા. ગુમ તો હું ત્યાં ચા પીવે છે અને પછી ઘરે વયા જાય. ભાઈ કરવું હું એકલા ને હવે આવતા નહોતા ખારામાં ને આજ આવ્યા છે અને આજ મૂકીને વયા ગયા ગાઉં. શું બીજું હું, તમે જાઓ, માતાજી સુખી રાખે બસ. આપણે તો બંબુ લઈને વી આવ્યા. ઓલા બપોરે વી છે, અહીંયા 1 વાગે વી છે, 1 કલાકમાં પાછો. કાંઈ વાંધો નહીં. અને આપણી ગાવું ક્યાં ગઈ? અહીં ભેડે પડી હતી ને. ચલો આપણે પાછી મારી દેવી ને કોઈ ગાય શીતલ ઠેઠ.
ચલો.
1 hour later.
ઘરે આવી ગયા આપણે મિત્રો ગાઉમાંથી ને હવે જાવી છે ખાતર લેવા. વરાડી જાવી છે, એક થેલી ખાતર લેવી માંડવી નાખવા માટે. તો ચલો કન્ટિન્યુ રહી. તો મિત્રો, કેટલા દિવસ પછી આપણી માંડવી દેખાડું છું, કારણ કે આપણે જતા હતા ગાઉમાં જ દરરોજ, એટલે કંઈ આ બધું નહોતા આવતા, ખારામાં જતા હતા ને એટલે કંઈ બતાવતા નહોતા. નીંદે છે તો આ બધું નીંદાઈ ગયું છે, ચોખ્ખું થઈ ગયું, કેવું મસ્તનું. માંડવી સારી છે. કોમેન્ટ કરજો કેવી લાગે, કેવી છે, કેવી લાગે નહીં, સોરી. જો અને અહીં જો મકાઈ ઉગી છે અને આપણે આંબો વાવ્યો હતો, એક અહીંયા વાવ્યો હતો, આ તો રેડી જ છે જુઓ. અને એક બતાવું બીજો, એક જોડ્યો આ રહ્યો, બે રેડી જ છે, કંઈ વાંધો નથી આમાં. પાણી નથી કાણા, એવા ને એવા પાન છે, રેડી. જો મિત્રો, આપણે દવા મારી હતી પહેલાં ખડ થઈ ગયું હતું ને, જો બળી ગયું છે અત્યારે. આ લીલું છે, આ મોટું છે ને એટલે એ ન બળ્યું હોય, બીજું બધું ખડ બળી ગયું, જો હાવ બળી ગયું. અને હવે નીંદી નાખે ને મોટું મોટું હોય લઈ લે, જ્યાં માર્યું મોટું નીંદાઈ જાય, ચોખ્ખું થઈ જાય અને એવું એટલા માટે. તો ચલો આપણે જાવી વરાડી. ચલો થી ખાતર લઈને ખેતર આવી ગયા ડાયરેક્ટ, કારણ કે જુઓ, કારણ કે આપણે ઓવડીમાં મૂકી દીધું. હા, અમારી ઓવડી છે, એ ઓવડી કહેવાય, એમાં મૂકી દીધું છે આ પાણા ખોલીને. એટલે હવે કાલ આવીને નાખવું જોઈએ, આજ તો કાંઈ મેળ નહીં આવે, 6:30 થઈ જાય, ગાવું દોવાનો ટાઈમ થઈ ગયો એટલે. તો ચલો હવે ઘરે જ આવીએ આપણે. ચલો કન્ટિન્યુ. આ ડેલો બંધ કરી દેવી, ડેલો સોરી હું જાપો.